નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. સૌપ્રથમ તો આપ સૌ મિત્રોની વિનંતી છે કે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય લોકો સુધી આ એક માહિતી પહોંચી શકે. હવે મિત્રો, ખાસ કરીને આપણે હોળી આવી રહી છે તો એક જે વરસાદના સંકેતો હોય છે તેની અંદર આપ પણ જોઈ શકો છો કે હોળીના પવન જોવાનો અને અખાત્રીજનું એક માર્કિંગ કરવાનું હોય છે. તો હું અહીં આપને જણાવવા માગું છું કે તમે હોળીનો પવન કઈ રીતે જોઈ શકો કે ખાસ કરી અને હોળીના પવન વખતે એ જોવાનું હોય છે કે જ્યારે પણ હોળી એના સમયે પ્રગટાવવામાં આવે છે ત્યારે જે કુદરતી સંકેતો આપતા હોય છે વાતાવરણની અંદર, એની અંદર જે હોળીનો પવન છે એ પૂર્વમાંથી હોય અને પશ્ચિમ તરફ જતો હોય અને ખાસ કરીને આપણે હોળી પ્રગટાવીએ ત્યારે હોળીનો ધુમાડો છે એ દક્ષિણ દિશા તરફ જાય ત્યારે સમજવાનું કે વરસ બહુ નબળું થાય એમ છે અને એક વરસાદ ખરેખર ઓછો થશે અને જે જે એરિયાની અંદર વરસાદ ઓછો થવાનો હશે એને હોળીની અંદર આવા લક્ષણો જોવા મળશે. અને ખાસ કરીને એક બીજો મુદ્દો એવો છે કે હોળી જ્યારે પ્રગટાવે અને ધુમાડો હોળીનો સીધે સીધો આકાશ તરફ ઉપર ચડી જતો હોય ત્યારે પણ વરસાદ નબળો થાય છે. પણ વરસાદ સારો ક્યારે થાય એવા સંકેતો જોવા હોય તો ખાસ કરીને જ્યારે પણ હોળી પ્રગટાવવામાં આવે ત્યારે હોળીનો ધુમાડો છે એ પહેલાં નીચેની સાઈડ આવે, નીચેથી ફેલાતો ફેલાતો ધીમે ધીમે થઈને ઉપર જાય અને પૂર્વ દિશામાં જાય અથવા તો ઈશાનના ખૂણામાં જાય અથવા તો ઉત્તર દિશા તરફ જાય ત્યારે ખરેખર વરસાદ બહુ સારો થતો હોય છે. અને જો પશ્ચિમ દિશા તરફ જાય ત્યારે પણ મધ્યમ ચોમાસું થતું હોય છે અને પશ્ચિમ દિશા તરફ જાય ત્યારે એવા વર્ષની અંદર વીજળી અને દુર્ઘટનાઓ પણ ચોમાસાની અંદર વધુ બનતી હોય છે. આવા બધા સંકેતો હોય છે. તો ખાસ કરીને હવે 2 દિવસ પછી હોળી છે તો આપે એ પવન જોઈને પણ એક આપની રીતે પણ આપ માર્કિંગ કરી શકો છો. અને બીજી વાત એ છે અખાત્રીજની, તો અખાત્રીજના પવન અને બીજી પણ ઘણી બધી વસ્તુનું માર્કિંગ થતું હોય છે કે જે કુદરતી આપને એડવાન્સમાં એના સંકેતો મળતા હોય છે. પણ અખાત્રીજનું હું એક આપને એક પોઈન્ટ એવો કહેવા માગું છું જે આપ દરેક લોકો આપના વિસ્તારની અંદર એનું માર્કિંગ કરી શકો છો. ખાસ કરીને જ્યારે અખાત્રીજના દિવસે એક ખીલાસળી પાતળી હોય, લગભગ 1 કે અડધાની ખીલાસળી લેવાની અને ખીલાસળીની જે લંબાઈ છે તે 2 ફૂટની હોવી જોઈએ. 2 ફૂટની ખીલાસળી બપોરના સમયે એક્ઝેક્ટ 12 વાગે તમે ઊભી રાખવામાં આવે અખાત્રીજના દિવસે અને એ બપોરે 12 વાગે એક્ઝેક્ટ 12ના સમયે તમે એ ખીલાસળીને ઊભી રાખો અને ત્યારે એનો જે પડછાયો પડતો હોય છે તે પડછાયો માપવાનો. જે વિસ્તારની અંદર ખીલાસળીનો પડછાયો અખાત્રીજના દિવસે 3 ઇંચનો થાય તો સમજવાનું કે ત્યાં 30 ઇંચ વરસાદ થશે. 4 ઇંચનો પડછાયો થાય તો 40 ઇંચ વરસાદ થશે. 3.5 ઇંચનો પડછાયો પડે તો 35 ઇંચ વરસાદ પડે. આ રીતનું એક એનું પડલી વાક્યના નિયમ મુજબ માર્કિંગ છે. તો આપ પણ અખાત્રીજના દિવસે પણ એ માર્કિંગ કરી શકો છો. અને ખાસ કરીને અખાત્રીજ એટલે કે વૈશાખ સુદ ને ત્રીજ એને અખાત્રીજ કહેવામાં આવે છે. અને આ વર્ષે પાંચમા મહિનાની 7 તારીખે અખાત્રીજ આવે છે, એટલે મતલબ 7 મે 2019ના રોજ આપણે એ પ્રયોગ કરી શકો છો આપણા વિસ્તારની અંદર. અને દરેક વિસ્તારની અંદર અલગ અલગ પડછાયો જોવા મળશે. કોઈ વિસ્તારની અંદર 4 ઇંચ, કોઈની અંદર 5 ઇંચ, કોઈની અંદર 3 ઇંચ. જે વિસ્તારની અંદર જેટલો વરસાદ થવાનો હશે એટલા એ પ્રમાણેના ઇંચમાં એનો પડછાયો બતાવશે. અને મેં તમને કીધું એ પ્રમાણે કે જો આપણા વિસ્તારની અંદર 6 ઇંચનો પડછાયો પડે તો આપણે 60 ઇંચનો વરસાદ નક્કી માનવો કે આપણા વિસ્તારની અંદર ચોમાસા દરમિયાન ટોટલ 60 ઇંચ વરસાદ પડશે. આ રીતે હોળી અને અખાત્રીજનું એક માર્કિંગ આપ કરી અને આપણા વિસ્તારનો વરસાદનો પણ અંદાજ લગાવી શકો છો. અને બાકી જે મારા તરફથી જે કાર્યક્રમો આપવામાં આવે છે તે તો હું આપને આપતો જ રહે અને આખા ગુજરાતની અંદર દરેક જિલ્લાઓમાં કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે તેની પણ માહિતી અમારી આ ચેનલ પર આવશે, એમાં કોઈ શંકા નથી. પણ આપના નોલેજ માટે આ એક વિડીયો બતાવીને આપને જાણ કરવામાં આવે છે. અને વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો. ધન્યવાદ.